પુષ્ટિ, પ્રવાહ અને મર્યાદા ભેદ, આ ત્રણ જે છે માર્ગ, ભગવાને પોતાની ઈચ્છાથી ત્રણ પ્રકારની આ સૃષ્ટિની રચના સૃષ્ટિના પ્રારંભથી જ છે. પુષ્ટિ, પ્રવાહ અને મર્યાદા એ ત્રણ કંઈ સોપાન નથી કે સીડી નથી કે પહેલું પ્રવાહ, પછી મર્યાદા અને પછી પુષ્ટિ. મહાપ્રભુજીની એ સ્પષ્ટ વિચારસરણી છે અને આપના શાસ્ત્રોનું બધું દોહન કરીને આપનો એક સ્પષ્ટ નિશ્ચય છે કે પુષ્ટિ, પ્રવાહ અને મર્યાદા ત્રણેય પહેલેથી જ્યારથી ભગવાને એની રચના કરી ત્યારથી એને ફલ પ્રાપ્તિ એની થાય છે ત્યાં સુધી એમને એમ સમાંતર ચાલ્યા જાય છે, એકબીજામાં ભળી શકતા નથી કે એક પ્રવાહી જીવ મર્યાદા થઈ શકતો નથી, મર્યાદામાંથી પુષ્ટિમાં આવી શકતો નથી. એવી રીતે જીવ કાંઈ જીવની વાત છે, દેહની વાત અલગ છે. જીવ, દેહ અને કૃતિ, એમાં જીવ જે પુષ્ટિનો હોય છે એ પુષ્ટિમાં જ રહે છે. કોઈ કારણવશાત એનો દેહનો એ સંબંધ અને કૃતિ વગેરે કદાચ પ્રવાહી જેવી હોય, છતાં પણ જીવ તરીકે ભગવાન એમાં બીજ ભાવ એ જીવ સંબંધિત છે. એટલે એક વસ્તુ આપણી અંદર રહેલો જે જીવ છે એ જીવ અને આ દેહ અને દેહથી થતી કૃતિ, એમાં દેહ અને કૃતિ અલગ છે, જીવ છે એ નિત્ય છે એમ આપણે સામાન્ય રીતે સમજીએ છીએ. પછી ગોકુલનાથજી આની સ્પષ્ટતા આગળ શ્લોક આવશે ત્યારે શ્રી ગોકુલનાથજી આની સ્પષ્ટતા કંઈક અલગ પ્રકારથી, કારણ કે ત્રણેય નિત્ય માને છે. આપ શ્રી ગોકુલનાથજી એને ત્રણેયને નિત્ય બતાવે છે. કઈ રીતે બતાવે છે આપણે આગળ એ શ્લોકના સંબંધ આવશે ત્યારે વિચારશું શ્રી ગોકુલનાથજી શું આજ્ઞા કરે છે. પણ એક સમજી લઈએ કે ભાઈ સામાન્ય અર્થમાં આપણે કે ભાઈ દેહ એ નાશ પામે છે, દેહ નાશ પામે એટલે દેહની સાથેની થતી કૃતિ પણ નાશ પામે. પણ જીવ જીવ તો નિત્ય છે કે આમાંથી નીકળી એ બીજો દેહ ધારણ કરવાનો છે એટલે એ નિત્ય છે. કદાચ કોઈ કર્મ માર્ગી હશે તો સ્વર્ગાદિક લોકમાં જશે, કોઈ જ્ઞાન માર્ગી હશે તો અક્ષરમાં પ્રાપ્ત થશે, કોઈ ભક્તિ માર્ગી હશે તો પુરુષોત્તમમાં જો મર્યાદામાં વરણ હશે, મર્યાદા ભક્તિ માર્ગમાં હશે તો પુરુષોત્તમ સાયુજ્ય થશે, અને જો પુષ્ટિ માર્ગી હશે તો ભગવદ લીલા નિત્ય લીલા પ્રાપ્તિ થશે, અલૌકિક સામર્થ્યને પ્રાપ્ત કરી એ ભગવદ લીલાની પ્રાપ્તિ કરશે. એટલે જીવ, દેહ અને કૃતિ, આ જો દેહ તો નાશ પામે જ છે, અને દેહ નાશ પામ્યા પછી એ જીવ જે છે એ નાશ પામતો ક્યારે નથી. કારણ કે ગીતાજીમાં પણ કહે છે કે મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતન. જીવ તો સનાતન છે, સનાતન એટલે કે એ ક્યારેય નાશ પામતો નથી, નિત્ય છે. એટલે દેહ અને કૃતિ એવી છે કે જે નાશ પામે છે, પણ જીવ એ જીવ નાશ પામતો નથી. મહાપ્રભુજી કહે છે ભગવાને જો પુષ્ટિ જીવ તરીકે એનું વર્ણન કર્યું હશે, એટલે કે એ સૃષ્ટિની રચનાની વખતે જ એને પુષ્ટિ જીવ તરીકે ભગવાન એનું વર્ણન કર્યું હશે, એવો બીજ ભાવ એને સ્થાપિત કર્યો હશે, તો કદાચ ક્યાંક દેહકૃતિ એની કદાચ પ્રવાહી જેવી કે મર્યાદાની હશે, પણ એ પાછો પુષ્ટિ જીવ પાછો પુષ્ટિ જ રહેશે.
મર્યાદા જીવ મર્યાદા જ રહેશે અને આ એ પુષ્ટિ જીવ પુષ્ટિ, પ્રવાહી જીવ પ્રવાહી રહેશે. આ ત્રણેય માર્ગ એમને એમ ચાલ્યા આવે છે. એટલે આ પહેલી આપણી ધારણા, આખો ગ્રંથ પુષ્ટિ, આ ષોડશ ગ્રંથમાં સૌથી મોટો ગ્રંથ છે પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ. અને મહાપ્રભુજી અલગ અલગ એંગલથી સમજાવે છે, એટલે ગોટાળો ન થાય એટલે ભૂમિકા વધારે સ્પષ્ટ કરી દઉં છું કે પહેલેથી છેલ્લે સુધી મહાપ્રભુજી એમ કહે છે કે પુષ્ટિ જીવ, પ્રવાહી જીવ અને મર્યાદા જીવ, અને આ ત્રણેય માર્ગો એકબીજા સાથે એ ભળી શકે નહીં. ત્રણેય ભિન્ન જ છે, બધી જ રીતે ભિન્ન છે. જીવ, દેહ, કૃતિ, સ્વરૂપ, અંગ, ક્રિયા, પ્રવાહ, ફલ, પ્રમાણ બધાથી એ અલગ છે. કે આ બધી જ પ્રકારે આનું એ પાર્થક્ય છે. પાર્થક્ય એટલે કે ભેદ છે, અને એ ભેદ જ આપ સમજાવી રહ્યા છે. એટલે આ ગ્રંથ નામ પણ આપી રહ્યા છે પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ. મહાપ્રભુજી એમ નથી માનતા ક્રમિક સોપાન છે, તો આની રચના આમ થઈ હોત કે પ્રવાહ કે પુષ્ટિ, મર્યાદા અને પ્રવાહ એમ રાખ્યો તો આપણને લાગે કઈ ક્રમ છે, ચડતો કે ઉતરતો કઈ ક્રમ છે, પણ ક્રમ નથી, બે એમને એમ ચાલ્યા આવે છે. જેમ કે વચ્ચે નદી હોય અને આજુબાજુ બે કિનારા હોય, તો આ બે કિનારાનું પણ મિલન ક્યારે ન થઈ શકતું હોય અને પ્રવાહ એમને એમ ચાલ્યો જ જતો હોય. ત્રણેય ભળતા નથી, બે કિનારા અને આ પ્રવાહ કંઈ ભળી જતા નથી, ત્રણેય એમને એમ ચાલ્યા આવે સમાંતર. બે કિનારા છે, એક મર્યાદાનો કિનારો છે, એક પુષ્ટિનો કિનારો છે, વચ્ચે પ્રવાહ. આ જ રચના ગ્રંથ નામાભિધાન છે, પુષ્ટિ, પ્રવાહ અને મર્યાદા. જેને ભગવાન મોક્ષ આપવા ઈચ્છે છે, મુક્ત કરવા ઈચ્છે છે પ્રવાહની અંદરથી, તો એને મર્યાદાના કિનારા ઉપર લગાડી દેશે. અને જેને ભગવાન પોતાની નિત્ય લીલા તરફ ખેંચવા ઈચ્છતા હશે, પોતાના સ્વરૂપાનંદનો દાન કરવા ઈચ્છતા હશે, એને પુષ્ટિના કિનારા ઉપર એને એ લઈ આવશે. બાકી વચ્ચે પ્રવાહ ચાલ્યો જ આવે છે, એને એક પણ કિનારા લાગુ ન પડે. એ જન્મ જન્મ લયા કરે, વારા મર્યા કરે, જન્મા કરે, જીવા કરે અને વિષય ભોગાદીમાં રત રહે. એટલે એ વચ્ચે પ્રવાહ ચાલ્યો એમાં એમાં જ એ લોકો મસ્ત હોય. ભગવાન એની માટે જ એને સર્જન કર્યા છે. આ ત્રણેય આ રીતે એની રચના, આ ત્રણેયની એક સરખી જ ચાલી આવે છે. બીજી એક સૂચના આ ગ્રંથને સમજવા માટે, હવે આપણે શ્લોકને ક્રમબદ્ધ જોઈ રહ્યા છીએ, આગળ એનો વિચાર કરી રહ્યા છીએ, તો એક સ્પષ્ટતા કરી દઉં કે અહીં જે વર્ણન છે પુષ્ટિજીવોનું, જે મહાપ્રભુજી અહીં જે જે રીતે વર્ણન કરે છે પુષ્ટિજીવોનું, આગળ એનો ભેદ સ્પષ્ટ કરી દે છે, પણ પુષ્ટિજીવ વિશે જ્યારે વાત કરે છે ત્યારે એ શુદ્ધ પુષ્ટિને લક્ષ્યમાં રાખીને જ વાત કરતા હોય એમ લાગે છે. શુદ્ધ પુષ્ટિ એટલે ગોપા ગોપીજનો જેવા, શુદ્ધ પ્રેમણાથી દુર્લભા, એવા શુદ્ધ એ ગોપીજનો જે છે એ એ પ્રકારના શુદ્ધ પુષ્ટિ. આપણે હકીકતની અંદર શુદ્ધ પુષ્ટિમાં નથી. આપણને એવી ભ્રમણા થઈ ગઈ છે કે હું શુદ્ધ પુષ્ટિ છું. આપણે શુદ્ધ પુષ્ટિ નથી. તો તો ગોપીજના જેવા પ્રેમ તો તા ના વિદન મય્ય અનુસંગ બદ્ધતિયા, તો તો પછી ભગવાન સિવાય કોઈ સ્ફૂર્તિ જ ન હોવી જોઈએ, કૃષ્ણ સિવાય બીજી કોઈ સ્ફૂર્તિ જ ન હોય, પોતાની પણ સ્ફૂર્તિ ન હોય કે હું કોણ છું, તો તો એવા હોવા જોઈએ, પણ આપણે એવા નથી. એટલે એ કૌવા ચલા હંસકી ચાલ, પછી આપણે જો એવા ચાલવા જઈએ તો પછી કાગડો હંસની ચાલ ચાલવા જાય એવું થાય. કૌવા ચલે, કાગડો તો કાગડો જ રહે, પણ હંસ જેવો થવા જાય તો ઉલટાનો એ ખોટું કાર્ય કરે, અનધિકાર ચેષ્ટા કરે, એનો અધિકાર એવો નથી. એટલે આપણે સ્પષ્ટતા કરીએ કે મહાપ્રભુજી જે પુષ્ટિ વાત કરી રહ્યા છે એ મોટા ભાગે શુદ્ધને પુષ્ટિને લક્ષ્યમાં રાખીને કહે છે. આપણે મિશ્ર પુષ્ટિમાં આવીએ છીએ, કાં પુષ્ટિ પ્રવાહી છીએ કાં પુષ્ટિ મર્યાદા છીએ. આપણે આપણી અંદર સંસાર નાશ નથી થયો તો આપણે પુષ્ટિ પ્રવાહ છીએ. અને ગુણગાન વગેરેમાં જો આસક્ત છીએ, ભગવાનના સેવા કરતા ગુણગાનની આસક્તિ જો વધારે છે તો આપણે પુષ્ટિ મર્યાદા છીએ. આપણે કેવા છીએ એ આપણે બધાએ નક્કી કરી લેવાનું. મહાપ્રભુજી કહે છે આ તો અરીસો છે, તમે જેવા હશો એવા દેખાશો. આમાં આ ગ્રંથ અરીસો છે, પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ તો અરીસો છે. મહાપ્રભુજી કહે જો તમારી અંદર સંસાર નાશ ન થયો હોય, અહંતા મમતા હું મારું વિષય ભોગ કામ ક્રોધ લોભ મોહ મદ મત્સર હજી કઈ નાશ ન થયું હોય તો તમે પુષ્ટિ પ્રવાહી. પણ જો તમારી આસક્તિ ભગવાનના ગુણોમાં વિશેષ હોય, સેવા કરતા સ્વરૂપ કરતા ભગવાનના ગુણ કથામાં તમે ખૂબ જ આસક્ત વધારે હો તો તમે કદાચ પુષ્ટિ મર્યાદા હો, જ્ઞાન અપેક્ષિત હોય એટલે પુષ્ટિ મર્યાદા હો. અને પુષ્ટિ પુષ્ટિ જે છે એ પણ અત્યારે દુર્લભ છે. એ પુષ્ટિ પુષ્ટિ પણ અત્યારે દુર્લભ છે, કારણ કે પુષ્ટિ પુષ્ટિમાં તો ભગવાનનું મહાત્મ્ય જ્ઞાન, સ્નેહ વગેરે પરિપૂર્ણ હોય. ભગવાનના મહાત્મ્ય જ્ઞાનવાળા પણ હોય અને શુદ્ધ સ્નેહવાળા પણ હોય, એ બંનેથી યુક્ત સંપૂર્ણ એ પુષ્ટિ પુષ્ટિ. અને શુદ્ધ તો પુષ્ટિ એ પણ નથી, એ પણ મિશ્ર છે. એ પુષ્ટિ પુષ્ટિ પણ મિશ્ર છે. એનાથી પણ આગળ શુદ્ધ પુષ્ટિ તો ગોપીજનો જેવા, ગોપીજનો જેવા તા ના વિદન મય્ય અનુસંગ પદ્ધતિ યસ સ્વમાત્માનમ મદસ્તથેદમ ગોપી પ્રેમ કી ધ્વજા ગોભી પીબંતિ રસઃ ગોભી પ્યાયંતિ રસઃ. એ એ એવી જે છે કે ભગવદ રસને પીએ, ભગવદ રસને પીવડાવે, એની ઇન્દ્રિયો કોઈ લૌકિક રસને વિષયને ગ્રહણ જ ના કરે, એ ગોપી. ગોપાયતી ઇતિ ગોપી. આ બધી ગોપીની વ્યાખ્યા. ગોપાયતી ઇતિ ગોપી, જે પોતાના ભાવને ગુપ્ત રાખે, કેવલ પ્રભુ સામે જ પ્રકટ કરે. એ પોતાના પ્રભુ સિવાય, કૃષ્ણ સિવાય પાછો કોઈ પ્રભુ ન માને, કૃષ્ણ સિવાય કોઈ બીજો પ્રભુ હોઈ શકે નહીં. સેવો શ્રી કૃષ્ણ પરમ કૃપાલ. એ કૃષ્ણની સેવા કરવામાં જ પોતાનું બધું જ તન મન ધન સમર્પિત કરનારા હોય એ ગોપી પ્રેમ કી ધ્વજા, એ શુદ્ધ પુષ્ટિ. પણ મહાપ્રભુ જ્યારે પુષ્ટિનું વર્ણન કરે છે ત્યારે એ શુદ્ધ પુષ્ટિને લક્ષ્યમાં રાખીને વર્ણન કરે છે. આ એક વસ્તુ. બીજી વસ્તુ કહું છું કે આપણે એવો અધિકાર નથી ગોપીજનો જેવો, આપણો અધિકાર એવો જ છે જ નહીં ગોપીજનો જેવો. એટલે આ માર્ગ જે છે એ મિશ્ર પુષ્ટિ માર્ગ છે કે શુદ્ધ પુષ્ટિ માર્ગ છે એ પાછો સવાલ ઉત્પન્ન થાય. માર્ગ કયો? જીવ તો આપણે શુદ્ધ પુષ્ટિના નથી, ચાલો પુષ્ટિ મિશ્રિત મર્યાદા છે કે પુષ્ટિ મિશ્રિત પ્રવાહ છે, પણ માર્ગ કયો ગણવો? શુદ્ધ પુષ્ટિ માર્ગ ગણવો કે મિશ્ર પુષ્ટિ માર્ગ ગણવો? ત્યારે શ્રી ગુસાઈજીની સ્પષ્ટતા કરે છે કે માર્ગ તો શુદ્ધ પુષ્ટિ માર્ગ જ છે.
જીવનો અધિકાર ભલે હોય કે ન હોય, પણ માર્ગ શુદ્ધ પુષ્ટિ માર્ગ છે. આ સંપ્રદાય જે છે એ શુદ્ધ પુષ્ટિ માર્ગ શ્રી મહાપ્રભુજીએ પ્રકટ કર્યો છે. અને એટલે જ કીધું છે કે આપણી અંદર જો એવો ગોપીજનો જેવો ભાવ ન હોય તો એની આપણે ભાવના કરવી જોઈએ. ભાવ અને ભાવનામાં આટલો જ ફેર છે કે ગોપીજનોને આપણે એવો ભાવ આપણી અંદર નથી, એવો સ્નેહ ભગવાનમાં આપણો નથી, છતાં ભાવના તો કરી શકીએ, એમનું ચિંતન તો કરી શકીએ, એમના ભાવોનું ચિંતન તો કરી શકીએ કે ભગવાન આપણું મન આપણા પ્રભુમાંથી કેમ બહાર જાય છે, આપણા ઠાકોરજી શ્રી કૃષ્ણ એ એમાંથી આપણું મન કેમ બહાર જઈ રહ્યું છે. ગોપીજનો નહોતું જતું, આપણે ભાવના કર્યા કરીએ આપણા પ્રભુ કૃષ્ણમાં. શ્રી ગુસાઈજી કહે છે કૃષ્ણ કોણ? તમારા ઘરમાં બિરાજતો ઠાકોરજી છે સાક્ષાત કૃષ્ણ, એના સિવાય કૃષ્ણ બીજે ક્યાંય નથી. બીજે ગોતવા જાશો તો એ કૃષ્ણ ક્યાંય મળવાનો નથી. આ હાથમાં આવેલો કૃષ્ણ છે, બીજા કૃષ્ણ હાથમાં આવ્યા નથી તમારા હાથમાં, તમે અહીંયા સુધી પહોંચી શક્યા નથી. આ તો હાથમાં આવી ગયો છે. નંદ નંદન કર ઘર કો ઠાકોર, કર આવરણ દૂર નિજન કે હાથ દિયે પુરુષોત્તમ. એ તો હાથમાં આવી ગયો, બીજો પકડાતો નથી. કૃષ્ણ તો બધે છે, તો આ પકડાયેલો કૃષ્ણ છે જેને આપણે પકડી લીધો છે. બીજા કૃષ્ણ તો આખો આ આખું જગત કૃષ્ણમય છે, એ સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ છે. પણ આ કૃષ્ણ કેવો કે આપણા બરાબર હાથમાં આવી ગયો છે, કે જે કોઈના હાથમાં આવતો નથી. એટલે મુનિજનો સમાધિ લગાડી લગાડીને થાકી જાય છે, યોગીઓ થાકી જાય છે, પણ નાહમ વસામી વૈકુંઠે યોગી નામ હૃદય ન ચ. હું તો વૈકુંઠમાં યોગીઓના હૃદયમાં પણ વસતો નથી. એવો ભગવાન આપણા હાથમાં આવી ગયો છે. એટલે આ હાથમાં આવેલો કૃષ્ણ છે જે આપણા ઘરમાં બિરાજી રહ્યો છે. જેના ઉપર ઠાકોરજી ન બિરાજતા હોય તો એને કૃષ્ણ ક્યાં ગોતો? તો ભાગવતમાં ગોતો. મહાપ્રભુજી કહે છે ભાગવતમાં ગોતો, કથામાં ગોતો, ગુણમાં ગોતો, પણ બીજે ક્યાંય ભટકોમાં કૃષ્ણને ગોતવા માટે. મહાપ્રભુ કહે છે કે જેની પાસે ઠાકોરજી ન બિરાજતા હોય તો ભાગવતમાં ગોતો, અહીંયા છે. ભાગવત હાથમાં આવી ગયું છે આપણને, એમાં આખું સ્વરૂપ કૃષ્ણનું બિરાજી રહ્યું છે. તો લીલાથી, ગુણથી એ કૃષ્ણને શોધો, પકડો. અને સ્વરૂપથી હાથમાં આવ્યો તો સ્વરૂપથી, એમાં કોઈ વધારે ભેદ નથી. પણ કૃષ્ણમય થવું પડશે, કૃષ્ણને સમર્પિત થવું પડશે. શ્રી ગુસાઈજીએ ઉપાય પણ બતાવ્યા કે તમારું મન હજી સંસારમાં આસક્ત છે તો શું કરો? આત્માનંદ સમુદ્રસ્થમ કૃષ્ણમેવ વિચિંતયેત. ભગવાનની દિવ્ય લીલાઓ એ આત્માનંદ સમુદ્રસ્થમ, પોતાના આત્મીય આનંદનો સાગરનો પ્રગટ કરીને એમાં જ વિહાર કરી રહ્યો છે ભગવાન. પોતાનો આત્માનંદની અંદર જ વિહાર કરી રહ્યો છે ભગવાન. એટલે કે એ રત્ન ભઈ સબ ગોપિકા કાન વિલોવન હાર, રત્ન ભઈ સબ ગોપિકા, ભગવાનના શ્રીઅંગમાંથી એમના જેવા સ્વરૂપેણ અવતારેણ લિંગેન ચ ગુણેન ચ તારતમ્યમ ન સ્વરૂપે વા દેહે વા તત્ક્રિયા સુવા. મહાપ્રભુજી કહે છે પોતાના સ્વરૂપ જેવા જ સ્વરૂપો પ્રગટ થઈ ગયા અને એની અંદર આપ વિહાર કરી રહ્યો છે. પોતાના જ જેવા ભક્તો પ્રગટ કર્યા છે, પોતાના જ એક લીલાનો સાગર પ્રગટ કર્યો છે. એ એમાં પોતે વિહાર કરતા ભગવાનની દિવ્ય લીલાઓનું સ્મરણ કરો તો ક્યારેક તમારી અંદરથી બધો ક્યારે નીકળી જશે ખબર નહીં પડે, આ વિકાર બધો હોય, પણ ભગવાનની દિવ્ય લીલાઓનું સ્મરણ કરો.
એ કૃષ્ણનું સ્મરણ કરો. તસ્માત શ્રી કૃષ્ણ માર્ગસ્તો વિમુક્ત સર્વલોકતઃ. આ તમારી અંદર જો કંઈ લૌકિક એષણાઓ પ્રબલ છે, આપણે બધા આવા જ છીએ, સમદુખિયા છીએ કે બધાની અંદર આવી આ લૌકિક એષણાઓ તો ભરેલી જ છે. કોણ એમ કહેતું હોય કે મારી અંદર લૌકિક એષણા નથી? હું પણ ના કહી શકું, હું આમાં ગળા ડૂબ છું. પણ મહાપ્રભુજી કહે છે કે તમને કંઈ વાંધો નહીં આવે, લૌકિક એષણા તમારી અંદર પ્રબલ હોય તો પણ એક, જ્યારે ભગવાનની લીલાનું ચિંતન કરો ત્યારે તો લૌકિક ભાવ, લૌકિક આવેશ, લૌકિક ક્લેશ વગેરેને એક બાજુ મૂકી વિમુક્ત સર્વલોકતા, ભગવાનની ચિંતન કરો ત્યારે તો એમાં તો કંઈ લૌકિક ન લાવો તો કંઈ વાંધો નહીં આવે. લૌકિક છે લૌકિકની જગ્યાએ રહેવા દો. પણ જ્યારે લીલા ચિંતન કરો, ભગવાનની લીલાનું ચિંતન કરો, એમાં તો લૌકિક ભાવો કંઈ ન લાવો તો બસ તમારી અંદરથી આ લૌકિક ભાવો પણ નીકળી જશે. બધી દવા બધી આપે, આમ કરશો પણ પરેજી પાડવી પડે, દવાની સાથે પરેજી લેવી પડે, અનુપાન રાખવું પડે. પરેજી કે છે વિમુક્ત સર્વલોકતા, આટલી પરેજી તો રાખવી પડે દવાની સાથે. દવાઈ આપીએ પણ પરેજી તો વ્યવસ્થિત પાડવી પડે, નહીં તો કાંઈ અસર ન થાય. વિમુક્ત સર્વલોકતા, આ પરેજી છે કે લોકથી વિમુક્ત થઈ અને ભગવાનની લીલા કમસે કમ એટલી વાર તો લૌકિક એક બાજુ મૂકી દો. તમારી લૌકિક અપેક્ષા, ઈચ્છા, અહંતા, મમતા, વિષય વાસનાને એમાં તો પછી આ તો ભગવદ લીલામાં પણ આપણે કંઈ એવી દ્રષ્ટિ કરવા માંડી. મહાપ્રભુ કહે છે એ બધું એક બાજુ મૂકી હોય તો કાંઈ વાંધો નહીં, પણ ભગવદ લીલાનું ચિંતન થાય એટલી વાર એને એક બાજુ લોકની બાજુને એક બાજુ મૂકી દો. અને આત્માનંદ સમુદ્રસ્થમ કૃષ્ણમેવ વિચિંતયેત, એ ભગવાનના દિવ્ય આત્મીય આનંદના સાગરમાં વિહાર કરતી દિવ્ય લીલાઓનું એ સ્મરણ કરો. એ સ્મરણ કરતા કરતા ક્યારે લૌકિક આવેશ કે સંસાર નીકળી જશે ખબર નહીં પડે. તથા સંસાર દુઃખસ્ય નિવૃત્તિ બ્રહ્મબોધનમ. આ રીત બધી બતાવે છે. આપણે આગળ વધવું હોય તો બધા ઉપાય બતાવે છે. હો ગમે તેવા નીચે કીચડમાં પણ તમે ક્યાં ને ક્યાં ટોચ ઉપર પહોંચી શકો, બધું જ બલ શ્રી મહાપ્રભુજી આપી રહ્યા છે કે ભલે કીચડમાં પડ્યા છો કાંઈ વાંધો, ચિંતા નહીં, પણ આ રીતે થોડીક પરેજી પાડો, થોડી દવા લ્યો અને વ્યવસ્થિત આહાર વિહાર નિયમ વ્યવસ્થિત પાળો, પરેજી પાળો, નિયમ આહાર વિહારના વ્યવસ્થિત પાળો, અસમર્પિત વસ્તુના તસ્માદ વર્જનમ આચરેત, એ એ બધા નિયમો પાડી અને વ્યવસ્થિત તમે જીવન એ યાપન કરો. કીચડમાંથી ક્યારે નીકળી જશો ખબર નહીં પડે, ઊંચી ટોચ ઉપર પહોંચી જશો. એટલે આપણાનો અધિકાર શુદ્ધ પુષ્ટિનો નથી, કારણ કે પુષ્ટિ પ્રવાહ છે કે આ પુષ્ટિ મર્યાદા છે. પુષ્ટિ પુષ્ટિ પણ એ નથી કે સ્નેહ અને પણ એક વસ્તુ વિચારીએ છે કે આ માર્ગ શુદ્ધ પુષ્ટિ માર્ગ જ છે. માર્ગ આપણે નથી, પણ માર્ગ શુદ્ધ પુષ્ટિ માર્ગ છે. અને આચાર્ય ચરણનો જો આશ્રય કરવામાં આવે, જો આચાર્ય ચરણનો આશ્રય કરવામાં આવે, જો શ્રી મહાપ્રભુજીનો આશ્રય કરવામાં આવે, આશ્રય કોને કહેવાય? મહાપ્રભુજીના સિદ્ધાંતનું, આજ્ઞાનું પાલન કરવું એને આશ્રય કહેવાય. ખાલી દ્રઢ ચરણ કેરો ભરોસો બોલવું એ આશ્રય નથી. આસરો એક શ્રી વલ્લભાધીશ કહો એમ બોલવું એ આશ્રય નથી.
એ પોપટીયો આશ્રય કહેવાય. એ બોલે ખાલી પોપટ બોલે ને ખબર ન હોય કે શું બોલી રહ્યો છે, પણ આશ્રય તો એની ક્રિયામાં, એના વ્યવહારમાં, વર્તનમાં વણાયેલી હોય. શ્રી મહાપ્રભુજીના ઉપદેશ એની અંદર વણાયેલા હોય એ આશ્રય કહેવાય. એવો જો આશ્રય રાખવામાં આવે તો આપણે પાત્ર ન હોવા છતાં શુદ્ધ પુષ્ટિ માર્ગમાં ચાલી શકીએ અને શુદ્ધ પુષ્ટિ માર્ગનું ફલ પણ મળી શકે આચાર્ય ચરણની કૃપાથી. આ શ્રી ગુસાઈજીએ એ એવી આજ્ઞા કરી કે આચાર્ય ચરણની કૃપાથી, ભગવાનની કૃપા એ આચાર્ય ચરણ ઉપર છે, એવી જ કૃપા જો એનો આશ્રય કરે તો એવી જ કૃપા જેવી આચાર્ય ચરણ ઉપર કૃપા છે ભગવાનની, પ્રભુની જેવી કૃપા શ્રી વલ્લભ ઉપર છે. કારણ કે મહાપ્રભુજી તો વલ્લભના અત્યંત પ્રિય છે, એ એ કૃષ્ણને અત્યંત પ્રિય આચાર્ય છે, કૃષ્ણના મુખરૂપ છે. એ પ્રિયત્વાદ વલ્લભ, વલ્લભ એટલે પ્રિય હોવું, તો ભગવાનને એ પ્રિય આચાર્ય છે આપ, એટલે એના મહાપ્રભુજી ઉપર જેવી કૃપા શ્રી ઠાકુરજીની છે એવી જ કૃપા મહાપ્રભુજીના આશ્રય કરનાર ભક્તો ઉપર પણ નિશ્ચય થાય છે. એટલે આ શુદ્ધ આ માર્ગ શુદ્ધ પુષ્ટિ માર્ગ છે. જે આપણે એને શ્લોક લેતા પહેલા માર્ગ વિશેની આ કે પુષ્ટિ માર્ગ પાછો મિશ્ર પુષ્ટિ માર્ગ નથી થઈ જતો, એ શુદ્ધ પુષ્ટિ માર્ગ જ રહે છે.